નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો નોબલ ઇન્ડિયા ન્યૂઝ હવે જોઈએ આજના મુખ્ય સમાચાર સાવરકુલામાં ભાજપ દ્વારા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનું નું પુત્ર દહન કરવામાં આવ્યું રાહુલ ગાંધી વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ પોતાની બિહારની યાત્રા દરમિયાન ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમના માતુશ્રી વિરુદ્ધ અયોગ્ય શબ્દોનો ઉપયોગ કરેલ હોય જેના વિરોધમાં સાવરકુંડલા ખાતે રિદ્ધિ સિદ્ધિનાથ ચોકમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કોંગ્રેસ સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી રાહુલ ગાંધીનું પુત્રા દહન કર્યું હતું નરેન્દ્ર મોદી કા અપમાન નહીં સહેંગા હિન્દુસ્તાન અને હાય રે કોંગ્રેસ હાય હાય રે રાહુલ હાય હાય ના નારા સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું જેમાં સાવરકુલાના ધારાસભ્ય મહેશ કસવાલા તેમજ ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો જોડાયા હતા અમરેલી રાહુલ ગાંધીના પુતળા દહન કરતા કોંગ્રેસના નૈતિક મૂલ્યના પુતળાનું દહન એક પાર્ટી તરીકે આટલી જૂની પાર્ટી આ અંદર ભવ્ય વિરાસત પણ છે પરંતુ નૈતિક મૂલ્યો જાહેર જીવનના મૂલ્યોને આ પાર્ટીને આ પાર્ટીના નેતા કેવી રીતે ભૂલ્યા છે એનો ઉત્તમ નમૂનો બિહારની અંદર આપણે જોયો છે દેશના પ્રધાનમંત્રી દેશના ગણમાન્ય નેતૃત્વની વ્યક્તિગત એના પર આ પ્રકારના શબ્દોનું ઉચ્ચારણ કરવું અને ન માત્ર એમના દિવંગત માતાજીના સંદર્ભોમાં પણ આવા પ્રકારની અભદ્ર ટિપ્પણી કરવી હું એમ માનું છું કે રાજનીતિ નહીં સમાજ જીવનના નૈતિક મૂલ્યોનું અધપતન કરવામાં કોંગ્રેસનો આ મહત્વનો ફાળો અને કોંગ્રેસના સંસ્કારો ભારતની જનતાની સામે પ્રદર્શિત થાય છે દેશની જનતાનું માથું શરમથી ઝૂકી જાય એવા પ્રકારના ઉચ્ચારણો આજે જાહેર જીવનના મૂલ્યો જે છે એનું જે પ્રકારે નીચા પણ દેખાયું છે હું એમ માનું છું કે કોંગ્રેસે માથું પણ એનાથી શરમથી ઝૂકવું જોઈએ અને જે લોકો કોંગ્રેસના ગરિમા પૂર્ણ જીવન જીવનારા લોકો છે એને પણ આવ્યા ઘટનાઓ છે એને વખોડવી જોઈએ આ માત્ર ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ વચ્ચેનો મુદ્દો નથી પરંતુ સમાજ જીવનમાં ગરિમાપૂર્ણ દેશને દુનિયાની અંદર આવું સર્વોચ્ચ સ્થાન અપાવનાર આપણા દેશના ગૌરવશાળી વ્યક્તિઓ અને એની સામે જે પ્રકારની અભદ્ર ભાષાનો ઉપયોગ થાય છે એમના દિવંગત પરિવાર અને સ્વજનો સામે જે પ્રકારની ભાષાનો ઉપયોગ કોંગ્રેસના આવા નેતાઓ ગણમાન્ય નેતાઓ કરે છે હું એમ માનું છું કે સમાજ જીવનમાં આનાથી વધારે ખરાબ ન હોઈ શકે એટલા માટે ભારતીય જનતા પાર્ટી સહિત આજે સાવરકુંડલાની અંદર સમાજના કેટલાક લોકો આ કાર્યક્રમની અંદર આ આખા કિસ્સાને વખોડવા માટે આ ઘટનાને વખોડવા માટે આજે અહીંયા એકત્રિત થયા છીએ અને કોંગ્રેસના પૂતળાનું દહન કર્યું